જિલ્લાના કડાણા તાલુકાના કરવાઈ ખાતે આવેલા આશ્રમ શાળા ખાતે બાળકોને પહેરવા માટે ગણવેશ વિતરણ કરવામાં આવ્યું અંતરિયાળ વિસ્તારોમાં ગરીબ બાળકોને સારું શિક્ષણ મળી રહે તેવા આશય સાથે સરકાર દ્વારા આશ્રમ શાળાનું સંચાલિત મંડળો દ્વારા નિર્માણ કરવામાં આવી રહ્યું છે કડાણા તાલુકાના કડવાઈ ગામે ગાયત્રી કૃપા આદિવાસી વિકાસ યુવક મંડળ સંચાલિત વૃંદાવન પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળાના સંસ્થાના બકાભાઈ પટેલ સોનલબેન દ્વારા આશ્રમ શાળામાં અભ્યાસ પાંચસો ચાલીસ જેટલા બાળકોને શાળામાં પહેરવા માટે ગણવેશ વિતરણ કરવામાં આવ્યું કડાણા તાલુકાના કડાણા જળાશયના આદિવાસી સમાજના વિસ્થાપિત કુટુંબોના તેમજ સંતરામપુરના ખેડાપા ઝાલોદ કુંત્રણ તાલુકાના ગરીબ આદિવાસી સમાજના અંદાજિત એકસો પાંચ ગામના બાળકો ગાયત્રી કૃપા આદિવાસી વિકાસ યુવક મંડળ સંચાલિત આશ્રમ શાળામાં કરવાઈ ગામે અભ્યાસ કરી રહ્યા છે આશ્રમ શાળા ઓગણીસો પંચાણું થી સ્થાપિત કરવામાં આવી આ આશ્રમ શાળા ગરીબ આદિવાસી બાળકોને સેવા પૂરી પાડવામાં આવી રહી છે આદિવાસી આદિવાસી વિસ્તારમાં ગુણવત્તા સભર અને ગરીબ બાળકોને શિક્ષણ મળી રહે તે માટે વિવિધ આયોજન આદિવાસી યુવક સંચાલિત મંડળ દ્વારા કરવામાં આવી રહ્યું છે પછાત અને ગરીબ વિસ્તારમાંથી આવતા બાળકો પણ શહેરી વિસ્તારના બાળકો જેટલી તેજસ્વીતા પ્રાપ્ત કરે તેવી સુવિધાઓ પણ કરાવાઈ વૃંદાવન આશ્રમ શાળામાં આપવામાં આવી રહી છે અંતરિયાળ વિસ્તારમાં આવેલા કડાણા તાલુકાના કરવાઈ ગામે પ્રાથમિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ ખાતે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ પણ શહેરી વિસ્તારના બાળકોની જેમ તેજસ્વી બને ત્યાં પ્રયાસો હાથ ધરાયા છે રિપોર્ટર એમ કે ડિંડોર કડાણા